जय हिंद श्रीमान, स्वतंत्रता दिन परेड निरीक्षण को तैयार है।
શ્રી જુદી જુદી પ્લાટૂનનું પરેડ નિરીક્ષણ કરવા માટે ત્યારે ભારતની સરહદોના સીમાડા સાચવતા વીર સૈનિકોની જેમ જ ભારતની આંતરિક સુરક્ષા છે, તેમની જુદી જુદી પ્લાટૂનનું પરેડ નિરીક્ષણ કરવા માનનીય મંત્રી શ્રી જઈ રહ્યા છે. આપણે સૌ ત્યારબાદ મહિલા પોલીસ પ્લાટૂન, ત્યારબાદ ત્યારબાદ શિસ્ત અને સેવાના સંસ્કારો રેડવાનું કામ સબ ઇન્સ્પેક્ટર વીરભદ્રસિંહ જાડેજા. ત્યારબાદ માઉન્ટેડ યુનિટ છે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર શ્રી આફતાબ અંસારી અને એમની સમતાર થાય ત્યારે આપણે સૌ જોરદાર તાળીઓના ગગડાટથી અભિવાદન
સ્વતંત્ર ભારતના સવાસો કરોડથી વધુ દેશવાસીઓ આજે સ્વતંત્ર સ્વતંત્રતા પર્વની હર્ષ અને ઉમંગભેર ઉજવણી કરી રહ્યા છે. ભારતના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની આપ સૌ જામનગરવાસીઓ અને ગુજરાતવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વ આખામાં ભારત દેશે ગૌરવપૂર્ણ સ્થાન મેળવ્યું છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ દેશ વિકાસની ઉન્નત દિશાને પ્રાપ્ત કરી રહ્યો છે.
છે અને યોગ ભગાવે રોગ. ખૂબ જ સુંદર રજૂઆત jamnagar સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવાના છે. સૌપ્રથમ વિનંતી કરું jamnagar જિલ્લા.
रखना चाहिए, मैं रहूं या ना रहूं, भारत ये रहना चाहिए।
આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે આ Jamnagar green health service pilot Sanjaybhai Goswami મંચ ઉપર આવશે અને પોતાનું, ત્યારબાદ ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શાળાના મદદનીશ શિક્ષક નકુમ જયેન્દ્રભાઈ વેલજીભાઈ મંચ ઉપર. ત્યારબાદ કન્યા વિદ્યાલય એક સિક્કા મારું ગીતાબેનને વિનંતી કરું મંચ. ત્યારબાદ મીઠાપોર્ટ સોલ્ટ પ્રાથમિક શાળાના મદદનીશ શિક્ષિકા નિંબાર્ક દીપાબેન મહેશ દળના વિવિધ અધિકારી કર્મચારીઓને સન્માનિત મદદનીશ શિક્ષક ફોફરિયા હિતેશભાઈ. ત્યારબાદ માર્ગ અને મકાન પેટા વિભાગ jamnagar કમ્પ્યુટર શાખાના. ત્યારબાદ નૈનાબેન સોલંકીને વિનંતી કરું મંચ ઉપર. jamnagar શહેર અને
श्रीमान, स्वतंत्रता दिन परेड समाप्त हुई। परेड को विसर्जन करने की अनुमति प्रदान करें।